Audio Jungle. Audio Jungle.
જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, હું છું અમિત, શ્રીરામ ઓર્ગેનિક ભાયાવદરમાંથી. તો આજે આપણે ડુંગળીના એક સિડ ટુ હાર્વેસ્ટ પ્લોટની મુલાકાતે આવી ગયા છીએ શ્રીરામ ફાર્મ પર. તો આ પ્લોટ છે ડેનિશભાઈ દલસાણીયા, ગામ ભાયાવદરનો. તો આમાં અત્યારે ડુંગળીનું વાવેતર કરેલું છે. આપણે અગાઉ પણ એક Video મૂકેલો હતો કે આમાં ડુંગળીનું વાવેતર ચાલુ હતું ને ત્યારે, તો આમાં આપણે પાયામાં અંગના ગોલ દાણાદાર ખાતર નાખેલું હતું અને ડુંગળીમાં આપણે રશિયનનો પટ આપેલો હતો. હવે અત્યારે તમે જોઈ શકો છો ડુંગળીનો ઉગાવો કેવો આવેલો છે. અત્યારે એકદમ સારી રીતે ડુંગળીમાં ઉગાવો છે, તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો ઉગાવો કેવો સરસ છે. તો હવે આ પ્લોટ કમ્પ્લીટલી આપણો સિડ ટુ હાર્વેસ્ટ છે. તો હવે આગળ જતા આમાં આપણે શું ટ્રીટમેન્ટ કરશું આગળના વિડીયોમાં દરેક માહિતી પૂરી પાડશું. તો તમે આગળનો Video ન જોયો તો એ પણ જોઈ શકો છો. તો શ્રીરામ ઓર્ગેનિક ભાયાવદર, જૈવિનભાઈ દલસાણીયા, જેમના મોબાઈલ નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું સત્તાણું વીસ ચૌદ, તેમજ મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું ઓગણએંસી બેતાલીસ એકતાલીસ અડતાલીસ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.